ભાજપે તમને શું આપ્યું? મનરેગાના પહેલાં પૈસા ખાઈ ગઈ. બીજી વાત, કિસાનોને ભાવ નથી મળતા. ત્રીજી વાત કે તમારા ઘરે જે મીટર સાદા હતા એ સબ મીટર લઈ લો. અને પેરિસ જેવા રોડના વાયદા કર્યા હતા, રોડ ઉપર ખાડા આપ્યા. સારા નેતા માંગ્યા હતા, સારા નેતા ખરીદી લીધા. હિન્દુત્વના નામે વોટ લીધા હતા, હિન્દુ અને મુસલમાન આમને સામને કરી નાખ્યા. સમાજના નામે વોટ લીધા, સમાજ સમાજને અલગ અલગ કરી નાખ્યા. ગાયના નામે વોટ લીધા, ગાયોના ગૌચર ખાઈ ગયા. મકાનો ગરીબના બની આલવાના હતા તો ગરીબોના મકાન પાડી દીધા. અને બિલ્ડરોએ જે બિલ્ડિંગ ઊભી કરી છે, ભાજપના નામની બિલ્ડિંગો ઊભી કરી છે, એમના ગુંડાઓને એક શબ્દ કહેવાતો નથી. આ ભાજપના રાજમાં તમને મળ્યું શું? ગુંડાગીરી સિવાય કાંઈ મળ્યું? ભ્રષ્ટાચાર જ મળ્યો. ભાજપમાં રાજમાં એક બધાને મોટો ફાયદો, સાચું બોલો અને જ્યાં ભ્રષ્ટાચાર છે તો એના ઉપર અવાજ ઉઠાવો એટલે સીધી જેલ મળે. હું તો કહું છું ભાજપને હટાવો અને નવી સરકાર લાવો. સાંભળો આગળ ભાજપે આપણને શું આપ્યું. વિડીયો આખો પૂરો જોજો અને વિડીયોને ગમે તો શેર કરજો. ભાજપે તમને શું આપ્યું? પેરિસ જેવા રોડ બનાવવાનો વાયદો કરી અને રોડ પર ખાડા આપ્યા. કિસાનને ભાજપે શું આપ્યું? અનાજ જે વાવેતર કર્યું હોય, જે ફળફળાદી કર્યા હોય, કેળાનો ભાવ બિલકુલ મળ્યો નહીં. 2000 કે 1000 રૂપિયા ખાતામાં નાખી અને કિસાનને સામે ભાવ મળતો નથી. ભાજપે ભ્રષ્ટાચાર સિવાય શું આપ્યું? ભાજપે મનરેગાના પૈસા લોકો ખાઈ ગયા. પબ્લિકને શું આપ્યું? જનતાને શું આપ્યું? દિલાસા આપ્યા, બસ વાયદા આપ્યા, આ સમયે કામ પૂરું થઈ જશે. તો ભાજપને હટાવો, નવી સરકાર લાવો, આમ આદમી પાર્ટીને જીતીને લાવો.